એટલે મહાપુરુષોએ કીધું કે મીઠપ વાળા માનવી જેદી જગત છોડીને જાય એ કાગા એની કાણ ઓલ્યા કરોન ઘર રોય કાગડા. આવી મીઠપ આ સમાજ સિવાય ક્યાંય નહીં મળવું, આ મેઘવાળ સમાજમાં જ મળશે. આ ભરવાડ સમાજનો નેહડો કહેવાય, એટલે એનામાં નેહ નીતરતો એટલે નેહડો કહેવાનો. બીજા બધાના ઈલાખાન બધા સોસાયટીઓ ક્યાંય ભરવાડના ત્રણે તંબુ તાણ્યા છે તો તરત જ કે અમારો નેહડો વાં છે, ત્યાં નહીં કીધું કે અમારી સોસાયટી છે. જ્યાં નેહ નીતરતો હોય એને નેહડો કહેવાય સાહેબ. આને શું કીધું? વાસ. ક્યાં છે? મેઘવાળ વાસમાં જવું છે. એ આ વાસ એને કહેવાનો કે અહીંયા હરિનો વાસ છે સાહેબ. જ્યાં જ્યાં નેહડા, જ્યાં જ્યાં વાસ, એ એને ત્યાં પ્રભુનો વાસ છે, જ્યાં નેહ નીતરશે. એટલે એને ઈ કહેવાનું, નકર સોસાયટી કહેવાની સાહેબ. એટલે આ સમાજને મેઘવાળ સમાજની વાડી કહેવાની. આ વાડીની અંદર એ રોહિદાસ જન્મ લે, આ વાડીની અંદર જીવણ જન્મ લે, આ વાડીની અંદર ભીમ સાહેબ જન્મ લે, આ વાડીમાં ત્રિકમ, મોરાર, ખીમ, રવિ, ભાણ, જોધલપીર, એ સવૈયાનાથ, ઉગારામ બાપા, એક એક વસ્તુ લઈ ગયો એ આ વાડીમાંથી થાય છે.